તો હે ગાઈસ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. આજે બી વાતાવરણ કંઈક આવું છે. તો ચલો સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. અને આ બધા ખાટલા ગોદડા વારવાના છે અને ભયું નાહી ગયો. તો ચલો સવાર સવારમાં નાસ્તો કરી લઈએ પૌવા લઈ. તો ગાઈસ ચલો સવાર સવારમાં, કાલે બી પૌવા ખાધેલા, આજે પૌવા ખાઈ લઈએ, પછી ખાવાનું ખાઈએ. નાસ્તો કરીને ગાઈસ નહીં કાઢીએ, પછી નહીં ધોઈને મળીએ તમને. તો ગાઈસ ફાઇનલી આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે ખાવા બેઠા છે. તો ફુલેવરનું શાક અને રોટલી. તો ચલો ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ આપણે ખાઈ લીધું છે ફર્સ્ટ ક્લાસ. અને શાક તો એટલું બધું મીઠું હતું ને ગાઈસ, બહુ જ એમ ઉપરથી અમારે લાલ મરચું નાખીને ખાવું પડતું હતું, એટલું બધું મીઠું હતું. અને ખાવા બનાવવાળો કારીગર અમારા ઋત્વિક પગી, બહુ મીઠું હતું. હા ભાઈ.
તીખું હતું, મીઠું નતું.
ના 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 લા, મેં કયું તીખું હતું એવું થોડી બોલ્યો, મીઠું હતું એવું બોલ્યો એમ. ખાંડ થોડીક વધારે નાખી દીધેલી.
ખાંડ તો નંખાય જ ના અંદર.
ગાઈસ મારા ભાઈ એવું શાક બનાવ્યું, એવું શાક બનાવ્યું ને કે નાક મેં અહીં આઈસ્ક્રીમ આવી ગઈ. બહુ ડેન્જર બનાવી દીધું ભાઈ, મને સારું બનાવ્યું. અને અહીંયા ગેમ રમ્યા ફ્રી ફાયર, નહીં સુધરે. તો ગાઈસ ચલો આપણે કેટલા વાગ્યા?
2:16.
ગાઈસ બપોરના થયા છે 2:15. તો ચલો થોડોક આરામ કરી લઈએ, આરામ કરીએ, થોડુંક ઊંઘી જઈએ, પછી મળીએ તમને હવે. અને આજે બહુ વ્લોગ લાંબો નહીં બન્યો. કમ નહીં બન્યો? કારણ કે ભાઈ આજે ખાવા બનાવીએ મેં બતાવ્યું જ નથી એટલે. સાચી વાત ને?
તું વાતો કરતો હતો.
હા ગાઈસ સાચી વાત છે, હું વાતો કરતો હતો એટલે વ્લોગ મિસ થઈ ગયો છે. પણ હવે મિસ નહીં થાય. શું કમ હસું છું?
મિસ.
મિસ, હા મિસ થઈ ગયો એમ. ના ના કે કે કે
કઈ નહીં.
ના ના કે કે ગાઈસ કંઈક કહેવા માંગે છે પણ બોલતો નહીં. મિસ એટલે યાદ હે ને?
હે?
મિસ એટલે યાદ હે ને?
યાદ કઈ શેની યાદ? કઈ શીખ્યું?
તો તું કહું છું મિસ થઈ ગયા એમ તો કહું મેં.
કઈ નહીં, એટલે મિસ એટલે એવું જ.
એવું છે કે યાદ?
હા. યાદ યાદ કોને કે ખબર હે? મને નહીં ખબર.
ગાઈસ બહુ મજા છે આ તો. હવે વ્લોગ બંધ કરી દેવો પડશે. તો ગાઈસ સાંજ પડી ગઈ છે અને આપણે હવે આજે જશું જૂના ઘરે, કારણ કે ગયા નહીં કેટલા દિવસથી, એટલે જૂના ઘરે જઈએ. અને આ બાજુ ગાઈસ ભયું સાંજની તૈયારી કરે છે, મમ્મી ખેતરમાં કામ કરે છે અને ભયું એ ઓલવાઈ ગયું. અને આ બાજુ શું બનાવે ભયું?
દાળ ભાત.
દાળ ભાત.
હા,
અને આમાં શું મેલ્યું કુકર મેં?
દાળ છે, બાફા મૂકી.
આઠ બાપા મેલી છે ગાઈસ મારા ભાઈ દાળ. તો ખાવાનો બનાવવાનો કોન્ટેક ભાઈ રાખ્યો છે અને મમ્મી ખેતરનું કામ કરે છે અને આપણે વ્લોગ બનાવીએ છે ગાઈસ. તો ચલો જઈએ આપણે હવે જૂના ઘરે. આવેલા તારે હે તને આવતો હું ઉપડું બરાબર. પેલી બાજુ મમ્મી ગાઈસ કામ કરે છે. કઈ ગઈ? આ રહી, ખેતરનું કામ કરે છે. હવારની ગઈ છે, હોંચ પાડી દીધી. ચલો જૂના ઘરે જઈએ. ઓ કુત્તા, કૂતરો આવી ગયો પાછું ખાવા. કોઈ નવડાવો લાવવાના, કેવું દેખાય? ચલો જઈએ જૂના ઘરે. તો ગાઈસ Kaki Na Ghare Dasha Maa ni aarti કરીને આવી ગયો છું મારા જૂના ઘર બાજુ. આ આપણું જૂનું ઘર છે અને આ ડોબું જોવા છે. અને આ બાજુ દર્શન એના ઘરે બી દશામાં બેસાડ્યા છે, તો આરતી લઈને આવી ગયો છે. જય દશામાં બોલતા કરો. તો ચલો હવે આપણે જશું થોડી વારમાં ઘરે, અહીંયા રહીને. અને આ બાજુ બી કાકાનું ઘર છે, એ બી કાકા કા ઘર છે. આ બધા કાકાના જ ઘર છે. તો ચલો જઈએ હવે ઘરે. તો ફાઇનલી ગાઈસ જૂના ઘરેથી મેં આપણા ઘરે આવી ગયો છું, ભંગાર ઘરે. અને હું બનાવે?
દાળવા કીધું ખરું.
અલ્યા ગુસ્સે કેમ થવું છું મને? ગાઈસ અમારો ભાઈ છે ને બહુ ગુસ્સે થાય છે.
કાનનું કીધેલું એટલે, કાનનું કીધેલું એટલે.
તો દાળ હજુ નહીં બની. હજુ કશું બન્યું જ નહીં.
ઓલમોસ્ટ.
હે કયો મોસ્ટ? કયો મોસ્ટ? ગાઈસ આ બહુ ઇંગ્લિશ બોલે છે મારો ભાઈ. તો ચલો પ્રસાદ, એ પ્રસાદ લાવ્યો છો ખાવા, પાણી પી લઈએ. તો ગાઈસ દાળ મૂકી છે, આમાં ભાત મિક્સ થયું. આજે સાંજે દાળ ભાતનો પ્રોગ્રામ રાખ્યો છે આપણા ઘરે. દાળ ભાત ખાઈશું ફર્સ્ટ ક્લાસ. ચલો હવે જઈએ. ઓ
અને પેલા
અજવાળું અજવાળું કરી નાખ્યું. હું કે મમ્મી?
કાલથી બેન હે ને એમને હોય કહી દેજો ને કાલ આવે.
ઓ દાઢિયા દાઢિયો કર્યો, દાઢિયો.
હા હા, તો પેલા કાલથી બેનને હોય કહી દેજો ને.
એ કુત્તા આવતો ના, આવતો ના. તો ફાઇનલી ગાઈસ આપણે જમી લીધું છે, જમીને નવરાત થઈ ગયા છીએ. અને ભાઈ આ બાજુ પાણી નહીં ભરેલા, હવે મેં પાણી ભરાવડાવું છે અંદર જોડે. અને આ બાજુ કૂતરું નહીં કાઢ ના તો નહીં
બંધ કરવા જા.
ભરાયો ગયો.
તો ભરવાનું
શું વાત છે, બહુ વહેલું ભરાઈ ગયું ને પાણી.
ના ભરાય.
તો ભાઈએ પાણી ભરી કાઢ્યું ગાઈસ, ફફડાઈને પાણી ભરાઈ દેખાડું ને
બંધ કર દે,
પેલું બતાય ને. હા સમજી ગયો, પેલું બતાય એમ કીધું તો. અહીંયા અહીંયા ઠંડા પાન આઠ
બંધ કર જા, બંધ કર,
હા, બંધ કરો. તો ગાઈસ ચલો મોટર બંધ કરી દઈએ, બંધ કરી દઈએ, બંધ કરી દઈએ. અને આ તો વચ્ચે જ વચ્ચે જ બેસી જાય છે, હલતોય નહીં. ઓય માટલું કાલ હવાર એમ કેલી રે દે ને, હવાર ભરશું. હવે અંધારા મજા નહીં આવે. થયું બંધ? આ કેટલું ખજોરેલા તું. ઓય ઓને નવડાવેલા.
મમ્મી ના પાડે.
અરે અડવાનું થોડી, ખાલી ફુવારો મારવાનો. ખજર ખજર તો કરે, અહીંયા આવીને બધો કચરો પાડે છે. હા ઋતુ, દરવાજો કોણ બંધ કરશે? મોહનભાઈ ખુલ્લો રહેવા દે, મારે શું.
મહેમાન આવે તો આવજે.
મમ્મી જમે એટલે પ્રસાદ ખાઈ જાય, થોડોક વધ્યો છે દશામાનો
હો. ઓ.
કરે. તો ફાઇનલી ગાઈસ રાતના વાગ્યા છે કેટલા?
12.
હે, 12 વાગ્યા છે ગાઈસ.
12.
અને 12 વાગ્યા ભયું કાલ સવારની તૈયારી કરે છે. વાલોર સમારે છે, કારણ કે કાલે વાલોરનું શાકનું સેટિંગ કરીએ છે. નહીં 78 રૂપિયા કમાવું.
બહુ રીચ ચડે.
હા, તો ગાઈસ ચલો હવે વ્લોગને એન્ડ કરી દઈએ. તો ચાલો ગાઈસ મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.
ગુડ નાઇટ, જય માતાજી,
એ છેલ્લું જ ભૂલી ગયો.
જય શ્રી રામ,
હા, જય શ્રી રામ અને જય ખોડિયારમાં, જય મહાકાળી માતા. ભાઈ બીજા બધા બી ફોટા છે,
ગણપતિ બાપ્પા.
કઈ છે એ તો બતાવેલા. યાર ગણપતિ બાપ્પા અવિના લગનમાં પાડેલા.